મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
મારી રેતે એક જબ્બર પડી મારી.
પેલા કાકાની જ આવવું પડશે. પેલા માતાજીએ લઈ જાઉં. હા, કેમ લે ફગો છો?
મારી રેત કેટલી પડી તો હેડા તમે
યાર, એમ તો રેતો જ હોય ત્યાં શું.
તો છો
હું પેલા જઉં છું પછી નહીં, પછી નહીં અસબડા થઈ ગયા છે.
કેમ ક્યાં ના વળી
હવે 2-3 દાડાથી હમાસા લેતા આવું ને પેલા માતાજી લઈ જવા છે.
એવું છે એમ?
હોય, તમે જો હેડે
મારે મને ખબર, હું ગોમમાં બતાવતો હતો.
લેહડો આબુ નહીં તાની.
મારો આવું જ તું, પણ હવે ગોમોય મારો થોડું કોમ હતું. ડોશી મારો સા પાણી લેવા બરોબર હારીફી કહેવાય, સા ખોટ લેવા મેલ્યો તો
એ તો પાછ લઈ આવજો કે બાઈક છે, અમે હેડ જાતા આવો.
મારું મોડું નહીં થઈ જાય.
ના થાય મોડું,
દાડો હાથમાં આવ્યો છે,
પણ આમ તો તમારા ભાઈબંધ નહીં પછી હમાસા લેવા આવવું પડે ને પેલા માતાજી લઈ જવાનું છે.
ભાઈબંધ છે, પણ હવે મારું લે હડો તો વાર ના કરો તો પાછું ઈ મારો વળી ઉઠવા નહીં દેતું વળી.
હા, બોલતું કરો હડો. ના ના, આપણે સમજી આવી કરો.
વાતોનો રસિયો છે.
તો આગળ કાં હું બેહું છું.
હડો હડો હોય હોય
ચડી દઉં એમ ના અરે જબર બેઠો, જબર બેઠો, જબર.
આમાં બે જો પકડીને બહાર રેતમાં ભાઈ પગે પાછું જબર પાછું
તમને તો આવડતું નહીં, લઈ લઈને નીકળી દો. હવે જો એટલે તમે જબર ખચકાવો છો.
મારું ખદગાય ખદગાય. તમારે હાથે આવડે છે
મને આવડે પણ ઓછું ફાવે રેતનું.
એવું એમ?
હોય, હળવાળવા જવા દો.
હડો તા હું લઈ હવે તો એટલે છે પુંજય
એટલે જવા દે, હું કહું છું.
મારો હમણાં હું આવ્યો નહીં એટલે ભૂલી ગયો પાછો.
એમ
ઓય
તમે તો તમારા ભાઈ બંધ મળવાય નહીં આવતા.
ઓય, પણ મારો હમણાં ખાસો ટાઈમ થઈ ગયો પાછો.
બસ આટલે ઉભું રાખો, આટલે આટલે બસ આટલે રાખો.
આટલે રાખવું પડશે.
એટલે બ્રેક મારો કે તમે તો બ્રેક
ઓય ઓય.
આવડતું નહીં.
મારો શીખોમાં શીખોમાં તમે જોવો તો
બસ આટલે ઉભું રાખો.
ઉતરો હાટ ઉતરો.
આ ઉતરી જાલ્યો.
કેટલે ઊંઝો છે, કેટલે પછલો કેટલે ઊંઝો છે?
આ પેલી બાજુ ગુંજો છે.
પોસે પહોંચી જવાનું છે, કોઈ જવાનું છે?
ઓય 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 જવાનું છે.
મારો ઘણો ટાઈમ થઈ ગયો મને આવ્યો વગર આ થુવરે ચાણ સોડ્યા પર ખબર જ નહીં બોલો.
અલ્યા પણ પછાના અસબડા તો શું થયા, પણ એકદમ ઊંડો જઈને ઊંઘે છે એ રહ્યો.
હા તો અમે એ તો ડોહા કઈડમણો છે જ પાછો તમને કહું.
કેમ આ ડોહા કાઢી કાઢીને તો નહીં થયા અસબડા?
ઓએ શિખર મારો આવ્યો આવું થયું હોય કોઈ નક્કી ના કહેવાય.
કેમ
કેટલે ઊંઘે છે એટલે?
પેલી બાજુ ખૂણામાં છે, પેલો દેખાય રહ્યો હતો.
હા ઓવે ઓહો, તો તમે ખોટા હતા, મને ભમાવર લાવ્યો આમ છે આમ છે
એટલે પણ મેં કીધું આરે ખૂણામાં છે.
એવું છે એમ ને?
ઉવે તાર.
હા,
સરસ લાગી છે.
પાણી ભરતા ઉભા.
તો આ હુજવા દેતું નહીં, મને તો દુઃખ.
કાકાને એક તો કરે છે તરસ લાગી જાય પર પાણી ભરવા મેલી જોર આવે છે એક તો.
એટલે છોકરા આવ્યો કે નહીં?
હા આવ્યો, લ્યો
લાવે પાણી. તો પાણી ભરવા અડધો કલાકે આવે, શું કરવાનું માર તો?
ભરીને આલ્યો છે, પીવો કે ના હવે ને તોડી નાખ્યો.
ધોળી નાખવા મોટા કર્યા છે. ટાઢું ના લાવે?
પડ્યો સાધુ હોય.
ફ્રીજમાં લાવું છું કે? હા, કેમ બોલતો નહીં હવે? હલે
શું બોલો?
આપણે દવા કરે કરે કંટાળ્યા હતા, હવે શું કરશે તને?
કશું નહીં કરવાનું, સુઈ રહેવાનું આખો દાડો.
ઉપર જતું રહેવું છે.
સમજાવ
ઉપર મારે એકલા તને નહીં લઈ જવાનું.
ખારું જતા રહો તને હાલત જો
પણ તમે કોણ ખબર છે?
તો ખા હા હાથે રોજી નમી
તાર માં છૂટા તપેલા મેલ છે
બધું આવડે અમને તો રોજ.
નક્કી તો યા ઠેઠથી ખબર છે ને?
ઓવે
આયા તને વાય છે એ તો હું શું ત્યાં સારું રાખું છું ને છૂટા તપેલા ખાઓ.
એટલે આ મારું પેલા બધા આબાના હતા, લાય કશાને હમાસા લઈ આવું. કશો શીખ શું કરે છે? મોદો છે, મોદો છે એમ કી છે. આટલો ઉનાળો ઉનાળો કાઢ્યો જ બસ પતો સો જતો રહેતો. અમે હેરેટ છે. લાય હેડ તાન હેડું હરજો. માતા ભેહો ને બધું કેટલું બધું છે, તો નીચે નીકળવું કાઠું પડી જાય છે. ભેહન સાર પૂડો નાન તેન હવે ચકથી ભાજ્યા લાબા બે. લા હેડો તો પેલા હમાસા લઈ આવ હેડો. ભેહન તો સાર પૂડો થાય, કોઈ વધો છે નહીં. પેલા પૂંજો બધા આબાના હતા, શીખ આયા કે ના આયા? લા હેડ જાતા હું. પેલો શીખ જીવે એમ છે કે જતો રહે એમ છે, કોઈ ખબર પડતી નહીં. છોકરો એના જેવો હેરેટ છે.
છોકરા શીખ શીખ બદના શીખ સમજણ પડતી નહીં. ઓહો હો, શેતર એમાં આવડું જબર પડ્યું છે, શેડી નાખે એવું. આજ તો કેવું છે કે શેતર તો શેડ.
કેટલા ઊંઝા હાર્યા
અલ્યા આ હોય તો ગુંજો છે ખૂણા, આ ઊંઝો જો.
જોક પણ આવે પેલા રમતા હોય એમ ઊંઝા છે ને પાછા.
આવો આવો બે શાંતિ આવો.
હોય ચમ છો? હા શાંતિ. આ ધોચું ચમ તોડી નાખ્યું છે?
અલ્યા ચમ આટલે ઓઠે ઊંઝો
હા, હવે તો લુગડા તૂટી ગયા ને મુએ પટી ગયો,
ધોચું ચમ તોડી નાખ્યું છે? તમે તૂટી જાય, લુગડે તૂટી જાય, બધું હવે તૂટી જવાનું છે ને.
બધું ખોઈ રહ્યો હવે તો.
કાઢું કર્યું મારું.
બેહો હમણાં બેહો.
એટલે માસોટા મટ્યા છે કે નહીં મટ્યા? હું
ના ફેર પડે પણ વળી સારું હતું ને એવું થઈ જાય છે.
કોણ પીઓ?
આ સબકા ફટફટ કરતા હશે પાછો ને.
ઓય એવું થાય છે. ઓય
ચોક મોનતા બીજું મોનો ચોક
તે દવા બવા કરાવી હતી કે?
હા, દવા તો આખી જિંદગી ઘણી કરાઈ, જન્મ્યા ઉછર્યો તને દવા જ કરાવું છું.
મોનતા ચોક મોનો એના કરતી એવું છે એમ.
ઓય તને પાણી પીઓ.
એટલે પૂંજે પાણી પીવો તમે મોટા છો લે પીવો થોડું.
પીઓ પીઓ પીઓ, લા લા મૂકી ના
હવે મોટા પીઓ પેલા તમે પીઓ તાન.
હાથે કાળા મેચ થઈ ગયા છો ક્યાં?
લો હતા.
આ સબકા આટલા આટલા પડ્યા છે એવું છે એમ ને?
આ સોદા પડ્યા છે. ઓય પગે ને હોય ને બધે
બરોબર. કોક કરો, કોક કરો હવે.
તો તમે કોઈ કરો બતાવો છો સારું કોઈ ભાડમાં હોય તો દવાખાનું
હું એ જાતો તો પણ ગોમમાં જાતો તો ડૂસી મિલે તો શાખોટ લેવા.
એમ
તે મારું શું આ પુંજે હોમાં થાય કે હમાસા લેવા તો મેં શું થયું છે કે પૈસા મારો કે સબડા થયા છે.
હમણાં આયા નતા એટલે આબુ જ પડે કે સમાચાર લેવા ઠેઠથી ભેગા થયા રહ્યા તો.
એટલે ત્યાંમાં મારો મને ખબર છે, મેં કીધું આ બોલ બોલ કરશે જ પાછો.
અલ્યા એ આ તમારા ભાઈ બનશે ને, આ આવતા નતા, હારું પાનો લાયો છું હું.
ઓય આટું થાય છે.
ઓય આટું પણ છે ને, આટું આ તો આવતા નતા.
હારે તો રાખતો જ નહીં આટું પણ.
આ શું કી ખાશે?
હા
મેં કીધું અસબડાનું, હું તો હેડ તો આવતો હતો. અરે તો શું કી મારે ગામમાં જ આવું છે.
એમ
ઓય આવતા ને હારું પાનો લઈને આવ્યો હું.
શું કરવાનું કહો? અલે આવ બે શું તે આટું યા કોક દાડો આમ પેલું થાય.
પુંજે હું નતો કહેતો, મેં કીધું આમાં આરે બોલ બોલ કરશે કીધું, એવું જ કર્યું છે વાને જો.
એટલે આ બધી પેલી લુખવાડ્યો ક્યાંથી છે કે આવી ના આવી ઊભી જો.
ઓહો હો હો,
એક બે બે તો જીવતી લાશી ઊભી છે, પણ પેલાની વાયરો અડવા જેમ લાગતી ના ઊભી જો. ચમ આમ હવે બેઠા પેલાનો જીવ લેવા આયા હોય એમ
જીવ લેવા નથી આયા, પરસેવો લુખા યાર.
તો પણ પેલાને વાયરો અડવા દો. આ પેલા ઉભા રહ્યા, ઉભા રહ્યા, પેલો જો એમ જમ ઉભો, આ જમ આવ્યો ખોળીએ સડીને બેઠા એમ તો બેઠા છો.
લે વાયર.
કશે એ કશે આયો આયો કાળો આયો,
હા આય મારો શું આય ખરાબ છે આય.
સાચી
એટલે પણ ખરાબ નહીં, પેલો એક મોદો છે અને થોડાક આમ વાયરો અડવા દો તો હારા હોના નક્કી પટી જાય.
ઓમ સાચી વાત છે ભાઈ.
લાવજો કોક પેલો પૂઠું બીજું પડ્યો, થોડોક વાયરો નાખું તાન, બીજું શું કરું તાન?
લ્યો આર્યું
આઈ રહ્યો નાખો.
તો સારું કહેવાય, તમે હારી જ કદી નાશો નહીં.
તમારે હાડે જ નહીં નાખશે પણ આ છોકરા મેલો, આ છોકરા જણે છે, પથરા જણે છે, મોસોટ લાવો હોય મોસોટ લાવો.
છૂટો તપેલા મેલા એમાં શું મોસા લાવે?
હવે
એટલે છોકરા જા માર નામ લેજે ના કે કશે બાએ કીધું છે કે
વાપરો,
મોસો નહીં, આટલો જ છે
ઓય
હવે ખાટલો નહીં લાવો, આર્યો દવા કરી કરીને કંટાળ્યો છે.
મારા કાકા ઊંઘે એટલો.
તો હવે આપણે અલ્યા બગાડો આ તમારે લુંખો
મારો તો પરસેવો લુખું. આ તો વાત કરો ઓયથી માથે ના ઉતરે, તમે તો ગભે રાખો છો.
હા
ગભે રાખો છો તો
શું કેવું પછી?
હાચી.
હવે કહેજો હટજો, શું કરવું છે આનું?
આ તમારા પરસો લુંખવા નહીં લાવી, ખાટો સાહ જેવો ઘંટા તમારા પરસો.
પેલા કોક કહેતા તે કહેવા દો પેલા.
શું કહો છો કહો?
હું શું કહું છું કે આ વયન લઈને પડ્યા રહો ને દવા કરે કરીને પેલો છોકરો કંટાળ્યો છે.
હા હા
હેડો પેલા શીતળામાં આવી જાઓ મંદિરે, કોક ઢાઢોડિયું કરશે ને કોક લાવશે પેલી આપણે નહીં આવતી મેઠું, એની થેલી ચડાવો ને એટલે બધા એવું કહેતા ગંઢિયા કે મટી જાય, અસંબડા છેલા હોય ને તો કોઈ માતાજી નીકળે હોય તો એટલે આપણે જ શીતળામાં એવું હોય.
ઓય હા હા એવું એમ? આ પુંજે પેલો તમે કહેતા દીધું કે પેલો આપણે પેલું નવું મંદિર બનાવીએ,
ઓય અહીંયા જવાનું. ઓય ઓય,
એ આજ તો ખરું તાન.
મારો આટલું બધું હશે?
અરે ઈ નવું મંદિર બનાવી ને સીતામાનું હાથ કેટલું છે, તમે હમણાં ખાલી જો ને તાન તમને ખબર પડશે હમણાં.
હા હા
તો આટલી કે હું ચાર પૂછું તું કોક બતાવો દવા.
પણ આ તો મને મારું વીહરી ગયું. આ પુંજે કીધું તું, આ તો એક દાડો યાદ આવી ગયું મારું.
આ તો દાદુ આયર કીધું
અરે ઈ કેક ના કે આજ હું ઘેરથી નક્કી કરીને હેડ્યો કે પછા ની લઈ જ જાવો છે.
એમ તો મને લઈ દો તાર.
એટલે હોય ને શું હતું ખબર છે?
હા
હમણાં ગોમનો રાવણ બધા પટી ગયો હતો.
સાચી
એ કોઈ કરતા મફત આ હર્યા ને અફણ પીવા ઢણ પીવા હેને પડેલા છે.
લેટવા લેટવા
એ કોઈ કરતા આની કાચ જાય તો ચીડે કોક થાય એમ.
ઘણોય પાયું છે, ઘણોય પાયું છે. આપણ વાત કરો છો
તમે મફત હું ઘરનું પાયું છે કોઈ તાણે?
કેમ?
એ હવે વાતો ના કરી, હડાવવાનું લઈને હેડજો
લ્યો હેડો
રેડી જ કહું છું.
એમ તો
હોય
હેડો તાન.
હેડતા ને તમારે પેલો પહેરો પેલા જોડા જોડા
તો વાંચીમાં લઈ જવા પડશે,
આ પડ્યા
હા ના ના બાઈકમાં શું કામ હેડતા જતા રહ્યા બધા શું કરશે આપણે બે?
બાઇકમાં લઈ જવા પડશે ને તો?
કેટલું આગું છે
કોઈ જાદુ શેટું નહીં, અડધો કિલોમીટર જેવું હશે.
પણ હું એક ફેર મોનતા રાખી, પણ મારો મને તો આગું લાગ્યું તું.
એમ તો હેડી કહું.
તમને આગું લાગ્યું પણ અમને તો નજીક લાગે.
એવું? પણ મને
એટલે આઢું હેડતા તો સારું રે.
આ પગના સ્વાદે વેરાઈ જાય. તમે વળી કહેતા
હો વેરે જાતા માતાજીનું છે હેડતું જવું છે.
એવું છે એમ?
ઓય હરક છે.
એવું
હોય
આ તો જાધન ભાડે પગ ભારે છે.
સાચી વાત.
હાડો તો તમારી મરજી.
અમે હેડ છે
આ સામાનથી હેડજો પાછા.
સાચા મનથી હેડું
હું અને આ સબખા થઈ આના વધારે થાય પાછા તમે વળી કહેતા હશો.
મટી જાય. હેડો
વાપરો છો? આ બુઢો વાદરો કોઈ ઓછો નહીં કે તો એ મફતું પેટ્રોલ બાળ એમ.
અલ્યા વાત કરો, બાઈક મારું છે, વાત કરો, એમાં લઈ જઉં છું, અમારે આડું થાય, વાત કરો છો.
આઢું છે
અમારે હેડતું જ આવું છે, તમારે બાઈક હોય માથે ઉપાડીને જો અમારે નહીં આવું.
અલ્યા બાઇકમાં વાયરો એડા પરસ્યો ભાવ લૂસી લૂસી કંટાળે આવે તો.
હવે આઢું સમાચાર લેવા આખી જિંદગી કદી આયા નહીં.
એક કોમ કરો, એક કોમ કરો, ભારો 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 ભારો.
હા
અરે આટલી કષ્ટી વેઠવે છે ઓર આ પગરખા ઘટાવરાવો, આળવાનો હેડ અવરાવો હવે.
એટલે છોકરા તાર કાકાને પગરસા લઈ રહી છે.
હળવાનો હેડ હવે
ઓય આળવાનો હેડ
હળવો હેડું
જાડો.
હેડ કોટા પડ્યા તો કોટામાં પગ મેલી હેડ.
હા
હળવા
તાણે ખબર પડે અમે માનતા નહીં પાછા, માતા એને તો નહીં માનતા પાછા.
પાવર છે ને
ઓય
વાતમાં કૂદકા મારું
મોદું છે કૂદકા મારી તળડી જાય તળડી દઈ.
અમે હવે ઉપર જતું રહેવું છે.
તારે સારું જગ્યા જ નહીં ઉભે તાણી ઉભે રે તું તો બોજ જી ઓય ભોય બોજ જી ઓને એવો તાણી
કેમ ઘેરે બોજ છે ડોશી લોહી પીવે છે.
દોઢું લઈને ટૂંપો ખાઈને મરી જો લાવા ચકથી જો ઘણા મળી છે.
ફેર વડું પડ્યું છે ત્યાંનો ગોતું જ છે.
હા લો
એ તમારા જેવાની ઉપર તો જરૂર નહીં પાય, તમે ભૂલી જાજો પાછા વળી.
ઓય, એ તો હારા મોણા તો ઉપર તો વાત કરો છો.
મારું નામ ઉપર લખેલું જ નહીં.
આ હળવાના પગે હેડવાની મોનતા તની રાશિ છે ને, એટલે તરત એ છે ને ખાલી ઢાઢોડું કરશે ને એક સીમ વાની ઠેલી કરશે
હોય.
ખોળો બીજો ભરાણો નહીં.
ને.
ના ના, થોડું થોડું એવું દુખાય.
હા, એટલું છેટું છે પુંજે હવે.
એટલે હવે તો ઘણું
આ આવી ગયું ભાઈ, હવે નજીક જ છે.
હા,
છેટું નહીં, નજીક જ છે.
આ નજીક જ છે.
આ મંદિર દેખાય છે.
હીરું હીરું તાન.
એટલે તને થાક લાગે, હું થાકતો નહીં.
ઓહો,
એટલે આ તમે તો ઊભા ડેડમ.
તમારે તો આજ બરોબર આજ તમે પેલા આયા છો, મોકામાં જ આજ આયા છો.
એમ ને?
ઓય,
એટલે એ તો આપણી બધાનું ભેગા છે ને, કોણ મંદિર લઈ જઈને હમું કરાવો ને, કોના છોકરો હેરેઠ છે, આ એ હેરેઠ છે, ગેટ ડોશી હેરેઠ જ છે.
સાચી વાત. હા,
આ તો બધું મળી મળીને મળ્યું છે.
કોણ તો
સાચી વાત.
પંચાયત તો આખા ગોમ ની કરે પાછો.
ઓય
ઓય,
ઓય તો હારી થઈ છે.
આ તો દોઢ વકીલ છે, તમને ખબર તો છે કે આ જીવતી લાજ છે.
સાચી
આ તો હમણાં આસબડા થયા છે એટલે પડ્યા છે, નકર આરે તો આખો દાડો ગોમમાં પેલા રસ પીતા હોય પાછા.
વાત. નહીં,
મફત હો, મફત હો.
ઓય,
અરે હેડો એટલે આવે, તમે વાતો કર્યા વગર હેડજો.
આઈ ગયું મંદિર.
આ તો મંદિર આવી ગયું.
આવી ગયું તાન.
મારું મંદિર જોરદાર બનાવી છે. ઓહો હો હો હો.
તાણે જોરદાર બનાવ્યું છે. આ વાત થઈને સડો લ્યા, ઓય થઈને
હા,
એટલે એ તો ઉલટાને સડી જાય.
સડવાનું છે.
પણ દર્શન કરતા હતા.
એમ ઓય થઈને આવે.
હોય.
મારે તો પેલું મંદિર જોવા જાવું આખું કોરી મોરી.
આ મંદિર જબર બનાવ્યું છે, જો
ઓરે મને ફરી જોઈ લ્યો.
કેવું બનાવ્યું જો.
તો ઘર ધણી જોઈ.
આ બેઠા છો ગરદાણી
આ બેટા કરતા ને
આ પજે લાગો ભોય પડીને મટાડવું હોય તો.
ઊંધો પડીને લાગુ.
અરે ઊંધો પડ સીધો પડ, મંદિરે પડવાનું છે ને તાણી જે મંદિરે પડવાનું છે, કોઈ નહીં માર ઘેર પડતો તું.
જિંદગી પહેલી વાર પડું પાછો. આવી જ ના.
ઓય
પણ હજી બે ત્રણ વખત પણ હજી આખરી માટે.
આરોટ. પણ તમે કસરત કરાવો છો મને તો.
હા,
તમે કોઈ કસરત ના કરાવવાનું ભાઈ.
આ ઠેડમો ને ઠેડમો તો આસમડા જ નીકળી જાય, મટી જાય પણ ફેર પડ,
હવે નહીં મટી જાય? હવે તો મટી જાય.
ફેર પડ.
ફેર બધો આગો પડ, થોડો આગો. હોય
આખરી બેસીને પજે લાગ્યા માતાજીનું મંદિર છે નહીં તાર ઘર.
લ્યો તાન ઓમ
ઓય
હોય. અને મોનદામ શું લાવ્યું છે?
મોનતા ચો લાવી કોઈ.
હા, અલ્યા તારી તને એને કીધું નતું? લ્યા દાદુ, તમે નતું કીધું?
કીધું તું લે, પણ છે મગજમાં લીધું છે.
અલ્યા પણ અરે આખી જિંદગી જો દર્શન કરવા જ્યાં તને ખબર હોય ને કે શું જોવે અહીંયા.
કોને મગજમાંથી નેહરી ગયેલો હોવાને.
પણ હવે કોક લાવી દઈએ આપણે.
હવે જો આપણો એક ઢાઢુડિયું એટલે જાણી કલુડી જોહે, એક જાણું માટલા જેવું જોહે અને એક મેઠાની ઠેલી તમે લાવી દો એટલે તમારે અંદર ભાદરે થઈ જાય કમ્પ્લીટ ક્લિયર.
હા
છોકરા લે મેલું કે
છોકરાને લેવા જ મેલશો તો હેલા કામી જાય તાપના
તારા પૈસા પડે ને તાર લઈને આવતો રે.
પૈસા પડે.
લેતા આવજો.
એમ તો ઊંચાર છે.
એ લ્યા સડ્ડા હટ આવજે પાછો.
બુદ્ધો
સારું
જોને પેલો ખોટો રૂપિયો પાછો હોય ઓ આવજે પાછો.
ઓય
ઓ તાપ લાગે ના કોઈ કંદ પાછા પરસેવો લૂસી લૂસી મરી ગયા ના કહેવાય.
હેડો, એટલે આપણે બધા આ મંદિર પર ફરી રહ્યા હેડો.
હારું જોતા
મટાડ ઉતાર કાકા ને અમે કોઈ કંદ સીધા નાખે.
જડ
સર આપણે પણ ઘોડા જેવા થઈ દો.
અમે તો માતાજી દર્શન કીધું કરે પર આગળ
મંદિર મસ્ત બનાવ્યું
લાગો કેમ પછી
હોય.
એ તો લાગવા જ લાગે, આપણે લાગો.
તમે લાગો.
હવે લાગે છે અલ્યા.
અમે લાગશે તો ચીડી ચીડી લાગે. અમે તો ઓય, અમે તો આયેલા મંદિરે ઘણા માતાને જબર મોને અમે તો.
આ લેબડો મૂળમથી કાઢવાની માતાજી ના પાડતી હતી,
પણ આ ચમ ના પાડી છે ખબર છે?
એવું એમ ને?
આ માતાજીનું જૂનું થોન કહેવાય ગમે તેવું છે,
સમજો?
હા, શું હા,
એટલે આ માતાજી જબરજસ્ત
લઈને આવ્યો લ્યો.
એટલે છોકરો મારો લઈને આવી ગયો, લે
ઊંઝાર છે કહું તો છું.
ઝડપી લાવે લે તું તો.
પાણી ભરી લાવ્યા છે.
ઓય
મારો જબર આવ્યો લે આ તો.
તાને
લે હેડો તો આ બધું લઈ રહ્યો, પકડો તમે. હોવે
ઓય
હડો.
લે હેડો મંદિરે હેડો.
હાડો.
લો હેડો હેડો મંદિરે હેડો.
એ એ અલ્યા એ ઓય પજલાજ પજલાજ.
પણ બે હાથમાં પકડાય છે, ચોકડ પછી લાગુ.
પકડ છોકરા પકડ.
લાય હું પકડું, લાવજે. હા.
લ્યો તાન.
એમ.
સારું કરજો.
અને મટી જાજો એમ કે.
મટી જાજો.
હા
ઘોડા જેવો તો વળી ગામમાં ફરે એવો.
ઓય સાટવા તો આવું છે.
હોવે.
હવે તો પીવા તો આવવું પડે, હવે તો ઉંમર થઈ એટલે.
હા ઓહો પૂજારી બેઠા છે જો,
આ બેઠા કે એને હાલવાનું છે ને
પૂજારી હાથની કડા ચો જતા?
એને ચાલુ પડશે. એટલે ઘેર હોય કે યાર કોમ હોય કે યાર.
ફેર કોમ ના ભાઈ.
એવું છે એમ.
લ્યો આ તમારા આ મોનતાનું ચમચમ સડાવો એ સડાવો તમારી રીતે, અમને અમુક કોઈ ખબર પડતી નહીં.
હોય હોય
એ
પૂજા તમે કરો હોય કણ એમ? ઓય માતાજીને થોડીક પ્રાર્થના કરજો તો ઓને અમારા આટલું મટી જાય કોક.
મટી જાય.
અને કોક બુધો આલે હારો.
ઓય
દવા ખરેખર તૂટી ગયો છું.
ઓય ભમે ભમીને તો હવે કંટાળ્યો પાછો.
લ્યો તો આવે હેડ છે
બે હો ઓયા શાંતિ સોટો આમ સોટો મંદિર છે.
હવે બે હતા બે
લ્યો લ્યો એ માતું હવનું હારું કરજે મારી જને તમે.
પગે તો ચીડીઓ સડી રહી છે કે ચાણ ઘેર તું.
ઓવે
હાલ તો નહીં ચડતી, મટે લીધે તો નહીં ચડતી.
આ તો વાન તો શું છે ખબર છે કે મટી જાય ને તો પેલો કહું પપિયા જાવ કે ગોમો એની ઉતાવળ છે ભાઈ.
હા
વાય તો પેલા રખડી રખડીને ઘર કડવા આવે છે.
ઓ ઓય
ઓય
તે ઘેર છૂટે તો પેલા આવે, ઘેર જઈને શું કરું?
તો પણ તપેલા આવી તમારું કલછણ એમાં તપેલા આવી.
અલ્યા તમને તો દુઃખ થયું છે ને તોય તમને કોઈ મન માથે નહીં દુઃખ થયું ને તો આ બે માતાજી નજીક બે હાથ જોડો કે માતાજી મને મટાડી દેજે, તારું હાથ જબર છે અને મટાડી દેજે એમ કહો.
માતાજી મને મટા દેજો એમ ને
હા હા
કગર કગર હાકરી કગર.
આટલો જ કગરું છું. અને દોશીને બુદ્ધિ આલજો એવું ને
ડોશીને તો અમે બુધો નહીં તારે નહીં
તો વાય હારી એવા છે. હું શું કરું?
ચેડે છોકરા ને નહીં.
છોકરા તો મારે જેવો પાછો છે.
હાવ પણ હાવ બારા વાજ મેલ્યો હતી તો.
એ તો મારા હંગાજ ફરે છે, ઘેર વાખું પાડી છે.
તમે તો બે ના હોય ને તો 1.5 ફૂટનું રોડું લઈને છે લેબડે લબડી દો. સારું.
આઢો તમારે હાળી તો ખૂબ બુદ્ધિ ભાઈ, થોડીક લઈ જાય લઈ જાયજો ભાઈ અમાર હાળી બોલે
ઉપર જતો બુદ્ધિ વાત તો સારું હતું કે છૂટા પેલા મેલો.
એ હાથું
હવે મંદિરે આવ્યા છો એટલે પ્રાર્થના કરો માતાજીને, એટલે તમને અસંભળા મટી જાય.
હા મટી જાય. ચાંદનો જ કરું છું, આવ્યો ચાંદનો કરું છું.
હા અને કોક સારું બોલો કોકને તો સારું રહે.
એ ઓના હમા તાચાવણા પેલા માતાજી થાય બેસી એમ.
મારા
ખૂબ સારું કરજો,
હોમાં ડોળા ફોડી રહ્યો છે.
તમે સારા લાગો એટલે
મારા માતાજી અસલ છે જો.
ખૂબ સારું કરજો, બધું મટી જાજો.
અને ભાઈ ભગત આ માતાજીની મોનતાનું જે લાયેલું છે ને એ તમારી રીતે તમે સડાઈ દેજો.
એ કરી દેજો.
જેમ કે અમે ચમચમ સડાવવાનું અમને કોઈ ખબર પડતી નહીં, અને ખૂટતું હોય તો કહેજો.
અને કોઈ ખૂટતું હોય તો કહેજો, તો અમે કરી દે.
હવ
ચાલે.
મંદિર મારું મંદિર તો પણ શું બનાવી જુઓ કે ઓહો મારું
લેડો તાન.
જોરદાર બનાવી છે હો મંદિર.
ડિઝાઇન તો જુઓ ખાલી કેટલી ખતરનાક છે જોજો.
અને જેટલા જણા મોનતા મોની જેટલા જણા માટે જોજો કેટલો ઢગો પડ્યો છે તાકો. આ ઢગો કેટલો પડ્યો છે?
આ હાવ કહેતો કે મોટા મંદિર બનાવવાનું, આ જેના મંદિરમાં એટલી તાકાત છે માતાજીની.
માતાની તો એક ઈટ પડી હોય ને તો એ હલાવત ખબર પડે.
તો આ મોનતામાં જો કે ઓહો એટલો ભલા મોનામાં આ ઓછું નહીં આવ્યું પાછું.
સટીનું ધાવણ યાદ આવે.
કોકને મટ્યું છે તાણ આવ્યું છે કે
મટી જ જાય કે યાર. દેવની મોને તો બધું મટે, પણ આ તો ઠાઈડમાં છે ઊંઝા આવે છે.
હવે મોને પણ હો ખબર પડી ગઈ હવે.
તું નહીં, તારો બાએ મોને ને.
હા શું
કશે હું નતો કહેતો કે કેટલું હાથ છે, તમને હવે જોણવા મળ્યું કે ના મળ્યું?
હા
જબર હાથ છે.
મારી મારો હું તો આયા તો ઘણા વર થઈ ગયા મારે છે.
ઓય
કશે હવે તાર ન્યા છે અમારે ભાઈ.
હેડવું છે
હવે હેડું છે, હવે તાપ લાગતો હોય એવું નહીં લાગતું.
તો આપ તો હું તો પલળી રહ્યો આખો.
અમિત પલળી રહ્યા છે
તમે મનતા કરી છે ને એટલે તમારે હવે આ સબળા મટી જા.
એમ ને, તો સૌથી સારું.
એવું ને સૌથી સારું. લે હેડો તાર હેડ છે.
જબર જબર લ્યો,
જબરદસ્ત,
સેવા કરે માતાજીની.
સાચી વાત.
એ માતાજીની સેવા કરે છે ના ઘેર ડોલા ખોય છે.
તો તમારે ઘેર એવું જ છે, શાંતિ રાખો.
શીખો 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 કોક શીખો. આ જો આ વેચ ભરે છોકરા ભાળો, આ ચીટલી આ ભાળો સેવા કરે છે તોય ભાળો તમારા શીખો આલે જુઓ.
હવે શીખી ગયું બધું.
શું શીશી ગયા બાટા ખાવાનું
એ તો બધા તમે ઘેર નહીં ખાતા?
કદીએ રાખો અમે તો તો હમણાં આ ફરતા હશે લાલ લુગડું નાસીને.
પેલા છોકરો એકદમ વાપરી ગયો તો છૂટા પેલા વાહન ખખડતા હતા.
આ બધું વાહન તો ઘરવત ખખડી, એમાં શું નવાય છે?
ઓમ વળી આજે કે હું ને આ પૂંજા પૂછો, આ પૂંજા ખબર છે?
પૂંજાને શું ખબર છે?
એ તો હું પાડોશી છું, મને ખબર છે.
ખબર છે
હા
પૂંજો તારા જેવો છૂટો.
એ તો જે છે બરાબર છે. હવે
લો આ મોનતા કરી છે ને, આ બધું કેટલો ઢગો પડ્યો છે જો.
આડો ખડકરો ખડકરો આર્યો ને આર્યો આ બોલે બોલે ના પકવા દે આપણે.
હા સર
તમે ગમે એમ કરશો ને તો આર્યો નોળિયા જેવો જ છે, બોલ બોલ કરે એમ આવે છો.
નીકળી જાય
જો આ મોનતા કરી આ આવું કેટલું પડ્યું છે જો, આ કેટલો ઢગો પડ્યો છે જોયો તો?
તો એની વાત કરો કે શું લે ખોટી બંધ કે કરો તાન.
શી ખરી.
બસ તમે તો છે.
હેડો તા.
હડો શીતળા માની
બોલો શીતળા માની જય.
જય.
અને આવો ને આવું કોઈક મોનતા રાખો ને તો ગમે એને કોઈક દુઃખ હોય ને તો મટી જાય.
કોકને કહેતા રહો પાછા.
કોકને કહેતા રહો.
અમન કે ને તમે કહો હવે.
હું તો બધા એને કેટલાને કહ્યું.
હવે તો ઘણા નહીં કીધું.
હા
હવે તમારે મટી જાય એટલે તમારે કોકને કહેવાનું.
કેવું જ પડે.
આ મારો બનાસકોઠો આ.